છેલ્લા ઘણા દિવસોથી આપણે વરસાદની રાહ જોઈ રહ્યા છે. ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે, પરંતુ વરસાદ કેમ નથી શરૂ થયો તે એક મોટો સવાલ આપણને સૌને સતાવી રહ્યો છે. તમામ ગુજરાતીઓ વરસાદની રાહ જોઈ રહ્યા છે. વરસાદ મોડો આવવાનું, ચોમાસું મોડું આવવાનું ગુજરાતમાં એક મુખ્ય કારણ બિપોરજોય વાવાઝોડું છે, કારણ કે બિપોરજોય વાવાઝોડું ગુજરાતના જે દરિયાઈ પટ્ટી છે અને ખાસ કરીને કચ્છનો વિસ્તાર છે તેને ગમરોળ્યું હતું અને વાવાઝોડાના કારણે આ ચોમાસું મોડું આવ્યું છે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. દર વર્ષે સામાન્ય રીતે 1 જૂને કેરળમાં ચોમાસું પ્રવેશી જતું હોય છે અને કેરળમાં જ્યારે ચોમાસું પ્રવેશે એના 10થી 15 દિવસ બાદ ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી કરતું હોય છે. એટલે કે જો 1 જૂને જો પ્રવેશ કરે છે કેરળમાં ચોમાસું, તો 15 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસું બેસી જતું હોય છે. પરંતુ આજે 25 તારીખ થઈ છે, છતાં પણ હજુ સુધી ચોમાસું નથી દેખાઈ રહ્યું ગુજરાતમાં. તેનું મુખ્ય કારણ બિપોરજોય વાવાઝોડું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગે આગાહી આપી છે કે જૂન મહિનાના અંતમાં અને જુલાઈ મહિનાની શરૂઆતમાં ચોમાસું સમગ્ર ગુજરાતમાં બેસી જશે તેવી આગાહી અપાઈ છે. ત્યારે કયા કયા જિલ્લાઓમાં વરસાદ રહેશે, કયા જિલ્લાઓમાં હજુ સુધી વરસાદની રાહ જોવી પડી શકે છે તેની માહિતી હું આપને વિંડીના માધ્યમથી આપવા માંગીશ. આજે 25 તારીખના આ વિંડીનું જોઈ શકાય છે પરિસ્થિતિ. અત્યારે હાલમાં મધ્ય ગુજરાતમાં થોડા ઘણા વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરનો વિસ્તાર જોઈ લઈએ કે પછી ચોટીલાનો વિસ્તાર છે, બોટાદનો વિસ્તાર છે, ત્યાં અત્યારે થોડોક વરસાદી માહોલ બતાવી રહ્યા છે. આજે પણ ઘણા બધા જિલ્લાઓમાં વરસાદી માહોલ રહ્યો, પરંતુ એટલો વરસાદ નથી વરસ્યો જેટલો મુશળધાર વરસવો જોઈએ. છૂટો છવાયો વિસ્તાર છે તે સમગ્ર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક જોવા મળ્યો છે. આ સાથે જો 26 તારીખની પરિસ્થિતિ આપણે જોઈએ તો લગભગ 26ની તારીખમાં હજુ પણ ક્યાંય વરસાદ દેખાઈ નથી રહ્યો. છૂટો છવાયો વરસાદ પડી શકે છે તેવું હવામાન વિભાગ કહે છે. 27 તારીખની પરિસ્થિતિ જોઈએ તો ધીમે ધીમે ચોમાસું એન્ટ્રી કરતું હોય તેવું જોવા મળી રહ્યું છે. અહીંયા વાદળો બની રહ્યા છે. મુંબઈથી ઉપર આપણે જોઈએ સુરતમાં પણ હજુ વરસાદ 27 તારીખે નથી જોવા મળી રહ્યો, પરંતુ વલસાડની આસપાસ આવતીકાલે વરસાદ, સોરી, પરમ દિવસે વરસાદ રહી શકે છે. તારીખ 28એ કેવું રહેશે તે આપણે જોઈએ તો 28 તારીખે મધ્યપ્રદેશ બાજુ અને ખાસ કરીને જે બોર્ડર વિસ્તાર છે, પશ્ચિમી જે ગુજરાત, સોરી, પૂર્વીય જે ગુજરાત છે તે પટ્ટીમાં આદિવાસી વિસ્તારનો જે પટ્ટો કહેવાય છે ત્યાં વરસાદ રહી શકે છે. આ સાથે જ અમદાવાદમાં પણ વાદળા બનેલા જોવા મળી રહ્યા છે. તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે 28 તારીખે. અને અહીંયા આપ જોઈ રહ્યા છો કે કચ્છ અને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાં હજુ સુધી વરસાદી વાતાવરણ નથી બન્યું, એટલે કે આ વિસ્તારમાં હજુ પણ વરસાદ મોડો આવી શકે છે. એટલે એક અઠવાડિયા જેટલો સમય તો ઓછામાં ઓછો લાગશે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે. 29 તારીખની પરિસ્થિતિ આપણે જોઈએ તો 29 તારીખે પણ ગુજરાતમાં ખાસ કંઈ દેખાતું નથી.
કહી શકાય કે આદિવાસી જે પટ્ટો છે, દક્ષિણ ગુજરાત છે, આદિવાસી પટ્ટો છે અને રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ વરસી શકે છે અને ખાસ કરીને મધ્યપ્રદેશ બાજુ વાદળ બનતા હોય તેવું જોવા મળી રહ્યું છે. 30 તારીખે આપણે જોઈએ, 30 તારીખે વરસાદ વરસી શકે છે કે નહીં? હજુ પણ ગુજરાતમાં 30 તારીખ સુધી કોઈ ખાસ ચોમાસાના એંધાણ નથી લાગી રહ્યા, કારણ કે પવનની દિશા આપ જોઈ રહ્યા છો, આ જે વેવ્સ છે આ જઈ રહ્યા છે તે જમણી તરફ જઈ રહ્યા છે અને તેના લીધે જે વાદળો અહીંયા બની રહ્યા છે, દક્ષિણ ભારત તરફ જે વાદળો બની રહ્યા છે વરસાદના, તે બધા જ વાદળો વરસાદને ખેંચી જઈ રહ્યા છે મધ્યપ્રદેશ બાજુ, મધ્ય ભારત બાજુ. તેના કારણે જ ક્યાંક ને ક્યાંક કચ્છવાસીઓ અને સૌરાષ્ટ્રવાસીઓને હજુ પણ ચોમાસાની રાહ જોવી પડી શકે તેવી પરિસ્થિતિ છે. તોરલ.
ધન્યવાદ તમામ.